સુરતમાં છે ને આજે નવો કાયદો આવ્યો છે હેલ્મેટનો. કોઈ પણ માણસ છે ને હેલ્મેટ વગરનું ઓછું જ છે અત્યારે. જય માતાજી, બાપા સીતારામ, ગુડ મોર્નિંગ બધાને. કેમ બધા મજામાં? બસ મજામાં જ રહેવાનું ને આજના બ્લોગમાં તમારા બધાનું ફરીવાર સ્વાગત છે. તો જો અત્યારે નાહી ધોઈને તૈયાર થઈ ગયું છું અને અમારે હેતુભાઈ ને હરદેવભાઈ જાગી ગયા છે. જાગીને ઉડાઈ જો શું કરે, શું કરશું હેતુ? હે, સાદું જ પી. હે, ચોકલેટ ખાઈ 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 ચોકલેટ? હે હા. અને હરદેવભાઈ જુઓ, એને જાગીને કાંઈ કામ ન હોય, ફોન જ જોવાનો, ગમે ત્યાં સારું લાગે ત્યાં પડી જવાનું ફોન લઈને.
માતાજી, જય બાપા સીતારામ. કેમ છે બધાને? જો હવે કામ બામ કરી નવરા થઈ જશે ઈ, પછી બસ હવે મશીને બેહવું છે.
તૈયાર થઈ જાય એમ ને?
હા, તૈયાર થઈ ગયા.
બપોરનું રાંધી નાખ્યું બાકી?
રાંધી નાખ્યું.
અત્યારમાં રાંધી નાખ્યું ને ભાખરી શાક ને બધું બનાવી નાખ્યું હવે, કેમ કે પછી બપોરે ટાઈમ ન રહે રાંધવાનો એની પાસે. કા
હમ.
હાલે પીવો મળો તો બેઠા બેઠા હો. તો કાંઈ નહીં, હાલો આપણે જવા દઈએ કારખાને. આપણે કારખાનાનો ટાઈમ થઈ ગયો છે નવ વાગ્યા ને પાછો મળવી પાછા. તો મિત્રો સાડા દસ થઈ ગયા ને ચા પીવી હતી, તો કમેન્ટમાં કહેજો કોને સાડા દસ વાગે ચા પીવાની ટેવ છે, કમેન્ટ કરી દેજો. તો જો મિત્રો સુરતમાં છે ને આજે નવો કાયદો આવ્યો છે હેલ્મેટનો. કોઈ પણ માણસ છે ને હેલ્મેટ વગરનું ઓછું જ છે અત્યારે, કેમ કે તે ઓનલાઈન જ આવશે વીમો એનો. જો અહીંયા વેચવાનું અત્યારે શરૂ કરી દીધું છે. આપણે લાવ્યા નથી પણ આપણે બપોર પછી લાવવાના છે, કેમ કે હવે અત્યારે કાયદાના પ્રમાણે હાલવું પડે, કેમ કે નકર ઓનલાઈન તો આવવાનું છે આનું. જોઈ લો બાઇકવાળા બધા છે ને અત્યારે હેલ્મેટ ઓછો ઓછા જ દેખાય છે હેલ્મેટ વગર, બાકી બધા હેલ્મેટ પહેરીને જ જાય છે. તો જો મિત્રો આપણે ઘેરે ખાવા વહી આવ્યા, ખાવા આવ્યા ને ત્યાં આગળના વિડીયોમાં જોયું મમતાનું કામ કેવું છે. જો
આવું છે મમતા,
રોજ આમ જ હોય એને.
મમતાનું કામ આવું છે.
તો કાંઈ નહીં, હાલો આપણે છાશ દૂધ લેવા જવું છે, લઈ આવીએ હવે અને પછી જમી લેવી.
મમ્મા ચાલો અહીં નાખ દે.
તો ફેમિલી આવી જાઓ વાળું કરવા. સાંજ પડી ગઈ છે અને વાળું કરવા બેસી જશું આપણે. વાળુમાં તો આવી રીતનું છે, મિક્સમાં છે શાક બધું, દાળ ભાત છે. કાર દેવ તને શું ભાવે?
હે?
તને શું ભાવે?
આ આ આ બે
દાળ ભાત શું છે?
હાલબા આબે ભાવે.
હા તારે હું હે
દાલ ભાત ભાવે એમ કે.
તમને શું ભાવે ખાવા આપો તો?
અમને બધું ભાવે. જે લાવો અમને ખાવા જો હોય એટલું કામ બધું ભાવે અમને.
હા ભાઈ.
એ તો.
તો કાંઈ નહીં, હાલો વાળું કરી લેવી આપણે. અને વાળું કરીને આપણે છે ને આ હાડીઓના બંડલ મૂકવા જવાના છે અત્યારે. તો જો આ રીતનું સુરતનું ટ્રાફિક છે અત્યારે રાતનું છે. કેટલા દસક વાગ્યા, દસ વાગ્યા છે. સિગ્નલ ઉપર ઊભા છીએ અત્યારે. તો મિત્રો આપણે ઘરે આવી ગયા, હાડીઓ મૂકવા ગયા હતા તો પછી થોડુંક બહારનો નજારો તમને બતાવ્યો અને નજારો જોતા જોતા અમારે થઈ ગયું મોડું મોડું એટલે અત્યારે સાડા અગિયાર વાગી ગયા છે. અને ઘરે આવ્યો ને ત્યાં બધા સૂઈ ગયા છે. અને મને પછી યાદ આવ્યું કે બ્લોક પૂરો કરવાનો આપણે બાકી રહી ગયો હતો. તો અત્યારે પછી સાડા અગિયાર મેં શરૂ કર્યો છે. અત્યારે બહાર તો બધા સૂઈ ગયા છે. જો તો પછી મેં કીધું હવે અત્યારે બ્લોગ પૂરો કરી દઉં અને પછી કાલનો બ્લોગ નવોથી શરૂ કરીએ આપણે. તો આજનો બ્લોગ કેવો લાગ્યો કેવો નહીં તે કમેન્ટ કરીને કહી દેજો, અને કાલ પાછો નવો બ્લોગ કેવો બનાવવાનો છે એ પણ કમેન્ટ કરી દેજો. તો મળવી પાછા કાલ નવા બ્લોગ સાથે. તો બધાને બાપા સીતારામ, મળવી કાલે.